મગજની ગંભીર બીમારીથી પીડાતી નવસારીની બાળકીને સુરતની SIDS હોસ્પિટલના ડોક્ટરોએ સઘન સારવાર બાદ બચાવી. બિલીમોરામાં 10 વર્ષીય બાળકી સતત માથામાં અને પગમાં દુખાવાની ફરિયાદ કરતી હતી. તેને બોલવામાં પણ તકલીફ પડતી હતી અને કેટલાક સમયથી ક્યારેક ક્યારેક આંચકી પણ આવતી હતી. ત્યારે હોસ્પિટલ આવ્યા બાદ surat SIDS હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર નિસર્ગ પરમારે ઝીણવટભરી તપાસ કરતા ખબર પડી કે મગજની બીમારીથી પીડાય છે. આ એક યુનિક બીમારી છે. લાખેક વ્યક્તિમાંથી આવો એક કિસ્સો સામે આવતો હોય છે. ડોક્ટર પરમારે આ યુનિક કેસ અંગે માહિતી આપતા પત્રકારોને જણાવ્યું કે આ બીમારીમાં કોઈ પણ કારણસર દર્દીના મગજને લોહી પહોંચાડતી નસોની જાળમાં કોઈ ઠેકાણે કોઈ પણ કારણોસર જો સંકોચન ઊભું થાય તો લોહીનો પૂરતો પુરવઠો મગજ સુધી ન પહોંચી શકવાને કારણે દર્દીને વિવિધ પ્રકારની તકલીફો થતી હોય છે, જેમ કે આંચકી આવી, બોલવામાં રૂકાવટ થવી, શરીરમાં લકવો થવો વગેરે અને કોઈ કેસમાં દર્દીનું મોત પણ થઈ શકે છે. ત્યારે આવા કિસ્સામાં મગજનું ઓપરેશન કરી લોહીની નસ દબતી હોય ત્યારે બાયપાસ સર્જરી કરી મગજને લોહી પહોંચાડતી મુખ્ય નસ સાથે જોડાણ આપી લોહીનો પુરવઠો યથાવત કરવામાં આવે છે. આ સર્જરી ખૂબ જ જટિલ અને નાજુક હોય છે, પરંતુ અત્યાધુનિક મેડિકલ ટેકનોલોજી, ડોક્ટરની કાબેલિયત અને શ્રેષ્ઠ મેડિકલ ઉપકરણોના કારણે દર્દીની જાન બચાવી શકાય છે. અગાઉ આવી સર્જરી માટે દર્દી અને તેના સ્વજનોને મુંબઈ કે દિલ્હી દોડવું પડતું હતું. પરિણામે તેઓને ભારે આર્થિક, માનસિક અને શારીરિક તકલીફો સહન કરવી પડતી હતી. પરંતુ ઉપરોક્ત તમામ સુવિધા અને એક્સપર્ટ ડોક્ટરની ટીમ SIDS ખાતે ઉપલબ્ધ હોય અને દર્દીઓને ભારે રાહત થવા પામી હતી. બાળકીને સુરતની જાણીતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ SIDS ખાતે લાવવામાં આવી, જ્યાં ન્યુરોસર્જન ડોક્ટર નિસર્ગ પરમારે તેના રિપોર્ટ્સ જોયા બાદ સર્જરી પ્લાન કરી. હોસ્પિટલના અત્યાધુનિક સાધનોથી સુસજ્જ ઓપરેશન થિયેટર, ચાર કુશળ તબીબોની ટીમ તેમજ સપોર્ટિંગ ઓટી સ્ટાફની મદદથી લગભગ 10 કલાકની મેરેથોન સફળ સર્જરી બાદ આજે સારી રીતે ચાલતીને બોલતી થઈ છે. તેની આંચકીઓ આવતી પણ બંધ થઈ છે. સંપૂર્ણ સ્વસ્થ જોઈ તેનો પરિવાર હોસ્પિટલ અને સર્જનની ટીમનો ખૂબ આભાર માની રહ્યો છે.
Parmar, consultant neurosurgeon, SIDS hospital. આજે તમને એક ખૂબ જ યુનિક કેસ વિશે વાત કરીશ. તમે બધાએ હાર્ટનું બાયપાસ સાંભળ્યું હશે, પણ આજે અમે SIDS હોસ્પિટલમાં એક બ્રેઇન બાયપાસની સર્જરી જે ફેબ્રુઆરી મહિનામાં કરેલી એની તમને વાત કરીશ. એક 10 વર્ષની બાળકી જે બિલીમોરાથી આવે છે, જેને વારંવાર ખેંચ આવતી હતી અને રિકરન્ટ સ્ટ્રોક આવતા હતા. જ્યારે આપણે તેનું નિદાન કર્યું એમઆરઆઈથી, તો એમાં આપણને જાણવા મળ્યું કે બાળકીને મગજમાં પૂરતું લોહી નથી મળતું અને મગજમાં પહોંચતી જે લોહીની નસો છે તે સંકોચાઈ ગઈ છે. આપણે બાળકની બ્રેઇન બાયપાસ સર્જરી કરી, જે ખૂબ જ જટિલ અને કોમ્પ્લેક્સ સર્જરી છે, જે અરાઉન્ડ 8થી 10 કલાક ચાલી, જેમાં આપણે 1 એમએમની મગજની નળી સાથે ચામડીની 1 એમએમની નળી જોડી, જેનાથી મગજને પૂરતું લોહી મળી રહે. ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ થયું અને આજે દોઢ મહિના પછી એ બાળકી હસતી, કૂદતી અને રમતી થઈ ગઈ છે, ફરીથી શાળાએ જતી થઈ ગઈ છે. સુરતમાં આ પહેલી વાર બ્રેઇન બાયપાસ સર્જરી આપણે SIDS હોસ્પિટલમાં પરફોર્મ કરી છે અને બધા જ બધા જ મા બાપને વિનંતી કે પોતાના બાળકોને કોઈ પણ સ્ટ્રોક કે ખેંચ રિલેટેડ કે હાથ પગ દુખાવાના કોઈ પણ સિમ્ટમ્સ હોય તો તાત્કાલિક તમારા ડૉક્ટરને જાણ કરો, આ બીમારીનું નિદાન કરો અને જરૂર પડે તો એને ટ્રીટમેન્ટ કરાવો. આભાર.
હોસ્પિટલમાં બાળકી આવીને પહેલી વાર કરાયું, કઈ રીતનો આખો સ્ટાફને કઈ રીતે કેટલો ટફ?
અમારી આખી આઈસીયુની intensivist team, anaesthetist team, paediatric team, અમારા ન્યુરોલોજિસ્ટ જેમણે અમને ડાયગ્નોસિસમાં મદદ કરી. આપણે બાળકીને એડમિટ કર્યા પછી એમઆરઆઈમાં આપણને જ્યારે જણાયું ત્યારે આપણે એનું સ્પેશિયલાઇઝ્ડ ઓપરેશન પ્લાન કર્યું. ઓપરેશન અરાઉન્ડ 8થી 10 કલાક ચાલ્યું. ઓપરેશન બાદ આપણી પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ઇન્ટેન્સિવિસ્ટની ટીમ સતત આઈસીયુમાં બાળકીને ખૂબ મોનિટરિંગ કરી અને બીજા દિવસે બાળકી ચાલતી ફરતી થઈ ગઈ છે અને 5 દિવસ પછી આપણે એની રજા આપી. તો ટીમ હોસ્પિટલનો ખૂબ જ સાહસ અને સહકાર સાથે એડવાન્સ ટેકનોલોજી જે આપણે અવેલેબલ છે તેનો ખૂબ જ મદદ થાય છે. પહેલાંના સમયમાં ઓપરેશન પોસિબલ નહોતા ક્યારે, કારણ કે advance technology like colour Doppler છે કે એડવાન્સ માઇક્રોસ્કોપ્સ છે જે આપણી પાસે અવેલેબલ નહોતા, જે આજે અવેલેબલ છે અને આપણે આ બાળકીને ટ્રીટ અહીંયા સુરતમાં SIDS હોસ્પિટલમાં કરી શકીએ છીએ, જેના માટે પહેલાં એ લોકોને આઈધર અમદાવાદ કે બોમ્બે કે દિલ્હી જવું પડતું હતું. એ બધી જ સારવાર આજે સુરતમાં આપણે ત્યાં અવેલેબલ છે.
Bureau report, Janadesh news.